ખેડાના નડિયાદની તુલસી બ્રહ્મભટ્ટે વિદેશી ધરતી પર કરાટે સ્પર્ધામાં વિજયઘોષ કર્યો છે. અમેરિકાના ફ્લોરિડા ખાતે યોજાયેલ ઓર્લાન્ડો ઇન્ટરનેશનલ કરાટે ઓપન ચેમ્પિયનશિપમાં ભાગ લઈ ગોલ્ડ હાંસલ કર્યો છે. તુલસીએ કરાટેની કુમિતે ફાઇટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી પ્રથમ સ્થાન હાંસલ કર્યું છે તથા કાતા ફાઇટમાં તૃતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. તુલસી બ્રહ્મભટ્ટ હાલ ચાંગા યુનિવર્સિટી, આણંદ ખાતે બીબીએના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે અને છેલ્લા આઠ વર્ષથી કરાટેની પ્રેક્ટિસ કરી રહી છે. તુલસીએ કરાટેના માધ્યમ થકી યુવતીઓને સ્વબચાવ શીખવા માટે ખાસ અપીલ કરી છે.
મારું નામ તુલસી ધર્મેશકુમાર બ્રહ્મભટ્ટ છે. હું છેલ્લા આઠ વર્ષથી રાજ માર્શલ આર્ટ એકેડમીમાંથી કરાટે શીખું છું. મારા કોચનું નામ રાજ છે. રિસેન્ટલી મને યુએસએથી ઓફર લેટર આવ્યો હતો, જેમાં એટીન પ્લસ કન્ટ્રીઝ હતી એન્ડ સેવન્ટી એથ્લીટ્સ હતા, જેની મેં ફાઇનલ ફાઇટ યુએસએની એથ્લીટ સાથે કરી અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો અને કાતામાં મારો બ્રોન્ઝ મેડલ છે. હું છોકરીઓને એ જ મેસેજ આપવા માગું છું કે ડાન્સ, યોગા, સ્વિમિંગ સાથે કોઈ સેલ્ફ ડિફેન્સનું સ્પોર્ટ કરે, જે પોતાની રક્ષા કરી શકે અને એને બીજા કોઈની જરૂર ના પડે.